તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારી આ education YouTube channel PREPARATION Ak. મિત્રો, આજે વાત કરીશું આપણે એક નવી અપડેટ, નવી નોટિફિકેશનની. વિડીયોમાં અંત સુધી બના રહેજો. વિડીયો ગમે તો અચૂકથી લાઇક કરજો. મિત્રો, ફોરેસ્ટ વિભાગમાં forester એટલે કે વનપાલ વર્ગ 3ની એક મહત્ત્વની અપડેટ અહીંયા આજે રિલીઝ થઈ છે. તમે જોઈ શકો છો, 26 ઓગસ્ટ 2025ના રોજ આ નવા ઠરાવ મુજબ મિત્રો, આ નવા RR એટલે કે રિક્રુટમેન્ટ રૂલ્સ અહીંયા જાહેર થયા છે, બરાબર? એ પ્રમાણે આગળની ભરતી જે છે એની કન્ડક્ટ કરવામાં આવશે, બરાબર? અહીંયા કેટલાક short title and commencement and એપ્લિકેશનની વાત અહીંયા કરવામાં આવેલી છે, બરાબર? જોઈએ કે કયા કયા નવા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ આ ભરતી જે છે કરવામાં આવશે, બરાબર? અહીંયા પ્રોસિજર ઓફ પ્રિપેરિંગની વાત છે, બરાબર? અહીંયા ત્યારબાદ પરીક્ષાની વાત કરીએ. પરીક્ષા સૌથી પહેલાં બે ફેઝમાં હશે, બરાબર? બે વિભાગમાં હશે. પહેલી વાત કે જે MCQ લેવલની જે પરીક્ષા જે છે એ રિટન ટેસ્ટ હશે અને ત્યારબાદ ફિઝિકલ ટેસ્ટ હશે, બરાબર? ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ જેને કહેવાય છે એ લેવામાં આવશે. સિલેબસ જે છે એક્ઝામિનેશનનો એપેન્ડિક્સ એ મુજબ હશે, એટલે કે એક મુજબ હશે. ત્યારબાદ મીડિયમ ઓફ એક્ઝામિનેશન જે છે એ ગુજરાતી અને અથવા તો ઇંગ્લિશમાં રહેશે, બરાબર? બે લેંગ્વેજમાં રહી શકે છે, બરાબર? પ્લેસ ઓફ એક્ઝામિનેશનની વાત કરીએ તો date, time and place of the examination shall be decide by the board, બરાબર? જે તે સમયે બોર્ડ દ્વારા રજૂ થશે, બરાબર? એપ્લિકેશનની વાત કરીએ તો તમે જે છે એપ્લિકેશન એમાં જે છે એપ્લિકેશન સબમિટ કરી શકો છો, જે પણ ટાઈમ લિમિટ પ્રમાણે, જે તમને ટાઈમ લિમિટ આપવામાં આવે એ પ્રમાણે, બરાબર? અને ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કન્ડિશન, એલિજિબિલિટીની જે કન્ડિશન છે, સક્ષમતા ધરાવતી, એ તમે અહીંયા વાંચી શકો છો વિડીયો પોઝ કરીને. અને ત્યારબાદ વાત કરીએ અહીંયા મહત્ત્વની જે અપડેટ છે એની, તો અહીંયા ફિઝિકલ ટેસ્ટની જે પ્રમાણે વાત લખેલી છે એ જોઈએ. એના છે ધારાધોરણ છે કયા કયા મુજબ છે. વેઇટિંગ લિસ્ટમાં અહીંયા મિત્રો, અહીંયા તમને જોવા મળી શકે છે, બરાબર? મહત્ત્વની અપડેટ છે કે છેલ્લે કેટલાક લોકો થોડા સમય, થોડા માર્ક્સ માટે, થોડા માટે રહી જાય છે. તેમના માટે 20% જેટલું વેકેન્સીનું વેઇટિંગ લિસ્ટ જે છે તૈયાર કરવામાં આવશે. સૌથી મહત્ત્વની અપડેટ એ કહી શકાય, બરાબર? કેમ કે ઘણા લોકોને પાસ થવામાં ઓક્સિજન ઉપર રહી જાય છે, પાસ થવામાં પ્રોબ્લેમ થતી હોય છે, બરાબર? તમે વિડીયોને પોઝ કરીને આ જે છે મહત્ત્વની અપડેટ જે છે વાંચી શકશો. બીજું કે મેડિકલ એક્ઝામિનેશનમાં શું રહેશે? તો મેડિકલ એક્ઝામિનેશનમાં જે બી કેન્ડિડેટ ક્વોલિફાય થાય એ લોકોને અપોઇન્ટમેન્ટ માટે એક મેડિકલ એક્ઝામિનેશન જે છે પાસ કરવાનું રહેશે, બરાબર? એ સામાન્ય જ હોય છે, બરાબર? આ પ્રમાણેના રૂલ્સ રેગ્યુલેશન મુજબ, બરાબર? ત્યારબાદ જો તમે ગેરલાયક કયા કેસમાં ઠરશો તો આ પ્રમાણે ઇમ્પર્સનેટ કરશો, બરાબર? કોઈ પણ રીતે ગેરરીતિ કરશો, બરાબર? કોઈ એમાં ગિલ્ટી ફાઇન્ડ થશે તો તમે ગેરલાયક ઠરવી શકશો આખી ભરતી પ્રક્રિયા મુજબ, બરાબર? ત્યારબાદ અહીંયા વાત કરીએ કે પરીક્ષાનું માળખું કઈ પ્રમાણેનું રહેશે, તો 200 માર્કનું MCQ લેવલનું પેપર રહેશે, જેમાં 100 માર્ક, 100 ક્વેશ્ચન રહેશે, બરાબર? દરેકના 2 માર્ક્સ રહેશે અને નેગેટિવના 0.25 રહેશે, બરાબર? ત્યારબાદ કયા કયા સબ્જેક્ટ એમાં પૂછાઈ શકે છે? તો જનરલ નોલેજ છે, જનરલ મેથેમેટિક્સ છે, Gujarati language and natural factor, પર્યાવરણીય ફેક્ટરની અહીંયા વાત છે, ઇકોલોજીની વાત છે. એમાં વાઇલ્ડ લાઈફ, વોટર, સોઇલ, કહી શકાય એક પ્રકારના મેડિકલ પાર્ટ, પ્લાન્ટ્સ જે છે, પછી વુડ છે, કયા પ્રકારનું લાકડું, આ તે, બરાબર? એ પ્રમાણેનું પરીક્ષામાં. હવે જે સિલેબસ જે છે એનો ગુણભાર અહીંયા તમે જુઓ કે 25% જે છે એ જનરલ નોલેજના રહેશે, મેથેમેટિક્સ જે છે 12.5, ત્યારબાદ ગુજરાતી લેંગ્વેજ જે છે પણ 12.5, બરાબર? અને 50 માર્કનું પર્યાવરણ અને તેના સંબંધિત જે વિષયો છે એનું રહેશે, બરાબર? તમે જાણો છો કે એ પ્રમાણે ભરતી પ્રક્રિયામાં શું જોઈએ છે આના માટે. ત્યારબાદ અહીંયા જે કોઠો આપ્યો છે તમે એક્ઝામિન કરી લીધો હશે, સ્ટડી કરી લીધો હશે. 6 મિનિટ્સની અંદર મેલ કેન્ડિડેટને 1600 મીટર રનિંગ કરવાનું છે અને એક્સ સર્વિસમેન મેલ કેન્ડિડેટને 6.30 મળશે, બરાબર? 30 સેકન્ડ વધારે મળશે. ત્યારબાદ 800 મીટરમાં જે છે ફિમેલ કેન્ડિડેટને 4 મિનિટમાં પૂરું કરવાનું છે, એક્સ સર્વિસમેન હોય તો 20 સેકન્ડ વધારે મળશે. હાઈ જમ્પ જે છે એ 4 ફીટ અને 3 ઇંચનું રહેશે મેલ કેન્ડિડેટ માટે, ફિમેલ એક્સ સર્વિસમેન માટે 4 ફીટનું રહેશે. એ જ રીતે ફિમેલ કેન્ડિડેટને 3 ફીટ ઊંચું કૂદવાનું રહેશે, હાઈ જમ્પ રહેશે અને જે એક્સ સર્વિસમેન છે એમાં 2.9નું રહેશે, બરાબર? એ જ રીતે લોંગ જમ્પ જે છે 15 ફૂટનો લાંબો કૂદકો મેલ કેન્ડિડેટ માટે છે, એક્સ સર્વિસમેનના મેલ કેન્ડિડેટ માટે 14 ફૂટ છે, બરાબર? ફિમેલ કેન્ડિડેટને 9 ફૂટ અને એક્સ સર્વિસમેનને 8 ફૂટ. એ જ રીતે પુલઅપ્સ કરવાના રહેશે, જે રીતે હાથ જે છે છાતીની સાઈડમાં આવે એ રીતે મેલ કેન્ડિડેટને 8 વખત કરવાના છે, એક્સ સર્વિસમેનને 8 વખત, ફિમેલને નથી, બરાબર? અને રોપ ક્લાઇમ્બિંગ એટલે કે રસ્સા ચડશે, 18 ફૂટ રસ્સો ચડવાનો છે મેલ કેન્ડિડેટ બંને માટે, બરાબર? ત્યારબાદ અહીંયા જોઈએ કે છાતી અને વેઇટનું શું ધારાધોરણ છે. 155 હાઇટ હોવી જોઈએ, 155 સેન્ટીમીટર, જે પણ મૂળ ગુજરાતી છે, મૂળ નિવાસી લોકો છે એમના માટે, અને બીજા માટે 163 છે, બરાબર. અને ત્યારબાદ ચેસ્ટનું જે ફૂલાયા વગરની છાતી 79 હોવી જોઈએ અને ફૂલાઈને 84 થવી જોઈએ. વેઇટ જે છે 50 કિલોગ્રામ બંને માટે આપેલો છે, બરાબર. ત્યારબાદ વાત કરીએ આપણા 5 સેન્ટીમીટર જે છે એનો કોઈપણ રીતે વધારે હોવું જોઈએ, બરાબર. ધારો કે તમારી કેટલી પણ ફૂલાયા વગર છાતી છે એની 5 એક્સપાન્ડ થવી જોઈએ, બરાબર. શેડ્યુલ ટ્રાઇબની હાઇટની વાત છે અહીંયા મહિલામાં, બરાબર, તો 145 હોવી જોઈએ અને બાકીનાને 150 હોવી જોઈએ. 45 કિલોગ્રામ વજન બંનેમાં સમાન હોવું જોઈએ, બરાબર. અહીંયા આ પ્રમાણેની જે તમારે ફિઝિકલિટી હોય, બરાબર, ઘૂંટણમાં વળાંક હોય, પીજન ચેસ્ટ હોય, બરાબર, આંખમાં તકલીફ હોય, ફ્લેટ આઈઝ, ફ્લેટ ફીઝ હોય, ફીટ હોય, બરાબર, તો એ રીતે તમને જે છે તમે કહી શકાય કે પરીક્ષા આપી શકશો નહીં, ફિઝિકલ પરીક્ષા આપી શકશો નહીં, બરાબર. અને એ રીતે તમારે આ ધારાધોરણોમાં આવવાનું રહેશે. શેપ મીન્સમાં ફિઝિકલિટી, હિયરિંગ, એ રીતે તમારે જે છે કોઈ પણ રીતે આંખમાં કે કોઈ પણ કાન સાંભળવામાં કોઈ પણ રીતે પ્રોબ્લેમ હોય તો તમે ફિઝિકલ ટેસ્ટ આપી શકશો નહીં, બરાબર. તો આ પ્રમાણેના ધારાધોરણો છે, તમારે ડિટેલમાં એનો અભ્યાસ કરવો પડશે. અને જો આપણે આ વીડિયો ગમે તો જરૂરથી વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને આવી જ અપડેટ માટે સબસ્ક્રાઈબ કરી રાખજો. આપણે જરૂરથી લાઈવ સ્ટ્રીમ પણ કરીશું આવાના આવા બીજા રિક્રુટમેન્ટ રૂલ્સ માટે. નવી અપડેટ્સ આપણે અહીંયા લાવતા રહીશું, બરાબર. અને આશા રાખું છું કે તમને આ અપડેટ ગમી હોય. ગમી હોય તો અચૂકથી અમારા વિડીયોને આગળ પહોંચે એ માટે શેર જરૂરથી કરજો. અને ત્યારબાદ અહીંયા તમે એક વસ્તુ અહીંયા બી જોઈ શકો છો કે duty of candidate and prohibition to use certain device in the examination, એ પણ જો તમે એની સાથે પકડાશો તો તમને ગેરરીતિ કરી શકે છે. ફાઇનલ મેરિટ કેવી રીતે બને છે અહીંયા આપેલું છે. Candidate shall be arranged in order of merit on basis of marks obtained in written exam and weightage of the additional mark to awarded the after the written examination, બરાબર. તો જે પણ તમને વધારાના માર્ક્સ મળશે એ રીતે તમને મેરિટ તમારું બનશે. તો આશા રાખું છું આ વીડિયો અહીંયા આપણે અહીંયા જ રાખીએ છીએ. આશા રાખું તમે વિડીયોને વધુ વધુ લાઇક, શેર કરશો. ધન્યવાદ.